કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો દર્દી મરણ જનાર દર્દી જેમને બ્રેઇનસ્ટ્રોક ગઈકાલે અગિયાર વાગે ઘરે જ હતા અને અમારા કાકા થાય કાંતિભાઈ પટેલ એમને બ્રેઇનસ્ટ્રોક આવતા તરત અમે અહીંયા હોસ્પિટલ મધ્ય લઈ આવેલા અને ફરજ પરના ન્યુરો સર્જન તારેકભાઈ ખત્રી સાહેબ એમને એની તપાસ હાથરી અને તપાસ કરતા સાહેબે રિપોર્ટ બધા કર્યા અને બ્રેઇન ડેડ છે હું જાહેર કર્યું તારેક સાહેબ ખત્રી સાહેબે તો કે આ કેસ પૂરો છે તમે ઘરે લઈ જાઓ એ દરમિયાન અમને તારેકભાઈ એવું કીધું સાહેબે કે તમે જો આ શરીરનું અંગદાન કરો તો એક મહાદાન છે કોઈને એક જીવન મળશે એ સમયે અમારા પરિવારના મુકેશભાઈ પણ હાજર રહેલ અને અમે બધાએ નિર્ણય લીધો કે આપણો કેસ તો હવે ભગવાનના ચરણોમાં જાય છે તો જતાં જતાં કોઈને જીવન આપે તો એ આપણા માટે એક ભગવદ્ કૃપા લેખાશે એ ડૉક્ટર તારેક સાહેબ ખત્રી અમારા મુકેશભાઈ એને સંઘના પ્રચારક રહી ચૂકેલા દિલીપભાઈ દેશમુખ દિલીપ દાદા જેમનું હુલામણું નામ છે એ દાદા પણ અત્યારે ત્યારે હાજર ગઈકાલે અહીંયા રહેલ અને દાદાએ પણ અમને પ્રેરણા આપેલ કે વિનોદભાઈ તમે આ કામ કરો તો એક ઉમદા કાર્ય લેખાશે એ બધાના પ્રેરણા થકી અને ભગવાનની કોઈક ભગવત કૃપા અમારા પરિવાર ઉપર હશે એટલે એક અમને આ સેવાનો અવસર મળ્યો અને એક જતાં જતાં અમારા કાંતિ કાકાનો અંગ કોઈને કામ લાગે એ અમારી ઉપર એક સેવાનો અમને અવસર મળ્યો છે એ અમે અમારે સદભાગ્ય અમારો અહોભાગ્ય ગણીએ છીએ હું ડૉક્ટર ઋગ્બેદ ઠક્કર ફિઝિશિયન અને ઇન્ટેન સિવિસ કે કેપિટલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફરજ બજાવું છું આજે કાંતિભાઈ પટેલ જે ઓગણસાઠ વર્ષની ઉંમરના ગઈકાલે અમારી કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઇમરજન્સી રૂમમાં સિરિયસ હાલતમાં લાવવામાં આવેલ ત્યારે ત્યારે તાત્કાલિક રીતે વેન્ટિલેટર ઉપર લઈ અને આગળ તપાસો કરતાં જાણવા મળ્યું કે એમને પ્રેશર વધી જવાના લીધે મગજમાં હેમરેજ થઈ ગયેલું હતું અને એ મગજના હેમ્બડેજને લઈને જ્યારે અમારા નિષ્ણાત ન્યુરોસર્જન ડૉક્ટર તારક ખત્રી સાહેબનો ઓપિનિયન લીધો અને સાહેબે જ્યારે દર્દીને તપાસ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે એ હેમરેજના લીધે મગજને ઘણું જ નુકસાન થઈ ગયેલું હતું અને એ વસ્તુમાંથી મગજની પાછી આવવાની શક્યતાઓ બિલકુલ ન હતી આવી પરિસ્થિતિઓમાં થોડો સમય રાહ જોયા પછી પણ મગજની રિકવરી ના આવતા મગજના રિફ્લેક્સિસ એબ્સન્ટ હોવાથી એને બ્રેઇન રિફ્લેક્સિસ એબ્સન્ટ એવું જાહેર કરવામાં આવ્યું આ પરિસ્થિતિઓમાં જ્યારે મગજ ઇરરિવર્સિબલ ડેમેજમાં હોય છે ત્યારે પછીથી પેશન્ટનું બહારે આવવું ને જીવવું એ અશક્ય હોય છે પરંતુ એના બીજા અંગો કે જે હજી પણ કામ કરતા હોય છે જેમ કે હૃદય છે લિવર છે કિડની છે ફેફસા છે આ કોઈપણ અંગો જો હવે એ આગળ જઈને જીવી શકવાના નથી તો બીજા કોઈને કામ આવી શકે કે કેમ એ પ્રશ્ન હતો ત્યારે પરિવાર સાથેના વિચાર વિમર્શ સાથે અને આપણા અંગદાનની ભેગ ધરેલા જે આપણા દિલીપ દેશમુખ દાદા છે બધા સાથે મળી પરિવાર સાથે ચર્ચા કરતા પરિવારે એક બહુ જ મહત્ત્વનો અને અગ્ર નિર્ણય લીધો કે હા બાકીના અંગો જો અમારો દર્દી હવેથી જીવી શકે એમ નથી તો બાકીના અંગો જ્યાં સુધી હજી કાર્યરત અવસ્થામાં છે ત્યારે એમનું આપણે અંગદાન કરી શકીએ તો એ એક મહાદાન થઈ શકે છે તો એમની જે પછીની પરિસ્થિતિઓમાં એમના આગળના રિપોર્ટો કરવા જતાં ઉંમરને લઈને એમના હૃદય અને ફેફસા તો કામ આવી શકે પરિસ્થિતિ ન હતી અને કિડનીનો રિપોર્ટ પણ ખરાબ હતો પ્રેશર વધારે હોવાના કારણે પરંતુ એમનું લિવર બિલકુલ સ્વસ્થ હતું તો આજે કે કેપિટલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સોટો ગુજરાતના મદદથી જે એકદમ આજે ટ્રાન્સપરન્ટ માધ્યમ છે જે ઓર્ગન ડોનેશન માટે સરકારનું બોડી છે એમના થ્રુ આજે એક લિવરનું અમારા તરફથી હોસ્પિટલમાંથી ડિટ્રાઈવલ થયું છે મતલબ કે કે પટેલ હોસ્પિટલમાંથી એ લિવર લઈ જઈ અને જે સોટોના નિયમ પ્રમાણે હવે જે દર્દીને તાત્કાલિક જરૂરિયાત હશે એમનામાં અમદાવાદમાં તાત્કાલિક લિવર બેસાડવામાં આવશે તો એક પરિવાર કે જે આ વસ્તુ માટે જાગૃત છે જે પરિવાર જેની એક આવી સારી ભાવના છે એમાં દર્દી પોતાનું તો ગુમાવી ચૂક્યા છે પણ એનું અંગ એક બીજા કોઈ દર્દી કે જે આ અંગ વગર જીવી શકે એમ નથી એને મળવાથી લાંબો સમય સુધી એ અંગ જીવિત રહેશે એમનું ફેમિલી મેમ્બર લાંબો સમય સુધી જીવિત રહેશે તો આ વસ્તુમાં કે કેપિટલ સુપર સોસાયટી હોસ્પિટલમાં આવું પ્રથમ વખત બન્યું છે અને કચ્છમાં પણ શાયદ પ્રથમ વખત બન્યું છે કે કાલે પણ એક અહીંયાથી અંગદાન એક દર્દીનું થયું ને આજે ફરી એટલે બેક ટુ બેક બે દિવસમાં બે અંગદાનની આપણે અહીંયા ગતિવિધિઓ જોવા મળી છે તો એ કચ્છ માટે એક ભુજ માટે આ એક બહુ સારી વસ્તુ કહેવાય છે કચ્છ ભુજ મધ્યે કે કે હૉસ્પિટલમાં આજે અને ગઈ કાલે એટલે કે સતત બે દિવસથી ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા છે જે આપણા આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ કાર્ય કચ્છની અંદર કરી રહ્યા છે અને ખૂબ સહયોગ કે કે હોસ્પિટલ અને એમના શ્રી ગોપાલભાઈ એમની આખી ટીમ આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈની પણ ઉપસ્થિતિ હતી ગઈકાલે જે હંસાબેન મહેશ્વરી જેમના દ્વારા ત્રણ ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા આજે દેસલપરના ભાઈ શ્રી કાંતિભાઈ રામજાણી પરિવાર એમના તરફથી પણ આજે બે ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા છે અત્યારે જ હમણાં એરોપ્લેનના માધ્યમથી અમદાવાદ મધ્યે મૂકવામાં આવ્યા છે ગઈકાલે પણ આ ઘટના કચ્છની અંદર બની હતી ત્યારે હું આપના મીડિયાના માધ્યમથી સૌ લોકોને જાગૃત કરવા માગું છું કે આપણે અંગદાન મુહિમની અંદર જોડાઈએ લોકોનું જીવન બચાવીએ આ બંને પરિવારે આજે જે તત્પરતા દર્શાવી છે અને અંગદાનની મુહિમ આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ સમગ્ર ગુજરાતની અંદર કચ્છની અંદર ચલાવી રહ્યા છે હું કે કે હોસ્પિટલ ગોપાલભાઈ અને એમની સમગ્ર ટીમને પણ ખૂબ હૃદયપૂર્વકનો એમના ધન્યવાદ કરું છું આજે કે કે પટેલ હોસ્પિટલમાંથી ચોથી વખત અંગદાન બન્યું છે લાગ બે અંગદાન થાય એવું કદાચ ગુજરાતમાં કોઈ હોસ્પિટલનો અને કચ્છનો આ પ્રથમ બનાવ છે યોગવા એવું છે કે દેસલ પર નામના ગામથી જ ગઈકાલ દેસલપર કંઠી અને આજે દેસલ પર વાંડાઈ ગામથી ઓર્ગન ડોનેશન થયું છે અત્યાર સુધી કે કે પટેલ હોસ્પિટલમાં ત્રણ મહિલાના ઓર્ગન ડોનેશન થયા હતા આજે પહેલીવાર એક પુરુષનું ઓર્ગન ડોનેશન થયું છે બે કોર્નિયા એટલે કે બે આંખ અને એક લિવરનું અંગદાન થયું છે અને અંગદાન થકી એક વ્યક્તિને લિવર મળશે એટલે એક નવું જીવનદાન મળશે એક અંગદાતા અંગદાન કરે છે ત્યારે એક માણસનું જે મૃત્યુની પ્રતીક્ષા કરતો હોય એને જીવન બચી જાય છે આ પ્રક્રિયા બહુ જટિલ હોય છે ડૉક્ટરોને રાઉન્ડ ઓ ક્લોક કામ કરવું પડતું હોય છે અને છેલ્લા ત્રણ દિવસથી કેકે પટેલ હોસ્પિટલ અધાક મહેનત કરે છે આ બંને કિસ્સામાં કાંતિભાઈ પટેલનો જે પરિવાર હતો વિનોદભાઈ પટેલ એમનો ભત્રીજો છે સમગ્ર પરિવાર પણ અહીંયા હાજર હતો એમને તરત જ બધી પ્રક્રિયા પૂરી થાય એ પહેલાં જ એમણે અંગદાન માટે સંમતિ આપી હતી અંગદાન જાગૃતિના પરિણામ સ્વરૂપે અત્યારે પરિવારજનો આ રીતે સંમતિ આપતા થયા છે કે કે પટેલ હોસ્પિટલની સમગ્ર ડૉક્ટરોની ટીમે ખૂબ પરિશ્રમ કરીને અંગદાન થયું છે આજે આ અંગો ગઈકાલે પણ લિવર અને આજનું પણ લિવર બાય એર અમદાવાદ લઈ જવામાં આવ્યું ગઈકાલે કિડની હોસ્પિટલમાં અને આજે સેમ્સ હોસ્પિટલમાં આ લિવર ગયું છે સમગ્ર આ અંગદાતા પરિવારના લોકોને હું કોટી કોટી વંદન કરું છું કે કે પટેલ હોસ્પિટલના પણ સમગ્ર સ્ટોફ સ્ટાફને ડૉક્ટરો સહિત હું ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન કરું છું